ઝાલોદ તાલુકા પંચાયત ખાતે તાલુકા વિકાસ અધિકારીના પરિપત્ર મામલો. આ તારીખ સાત બાર બે હજાર ચોવીસ શનિવારના રોજ સાંજે પાંચ કલાકે મળતી માહિતી મુજબ એકસો છ જેટલી ગ્રામ પંચાયતના બેંક એકાઉન્ટ ટીડીઓની મંજૂરી લેવડ દેવડ ન કરવા બેંકને આપ્યું હતું લેખિત પરિપત્ર. ટીડીઓના આ પરિપત્રના પગલે એકસો છ જેટલા ગ્રામ પંચાયતના વિકાસના કામો અટવાયા. સરપંચ દ્વારા રજૂઆત કરવામાં આવી. ગ્રામ પંચાયતોના બેંકના ખાતા સીઝ થતાં અનેક કામો અટવાયા હતા. તાલુકા વિકાસ અધિકારીના મનસ્વી નિર્ણયના પગલે સરપંચ તેમજ વહીવટદારોમાં છુપો રોષ પણ જોવા મળ્યો હતો અને તેના પગલે જે તાલુકા પંચાયત ખાતે ટીડીઓને રજૂઆત કરવામાં આવી હતી અને જેના પગલે પરિપત્ર રદ કરાયો હતો. ગુજરાતમાં આવો પરિપત્ર ક્યારેય ન કરાયો હોવાનો સરપંચ દ્વારા આક્ષેપ પણ ઉઠાવવામાં આવ્યો હતો. તાલુકા વિકાસ અધિકારી કલ્પેશ ગઢવીએ આ પરિપત્ર રદ કર્યો છે, પરંતુ આ પરિપત્ર કયા કારણોસર કરવામાં આવ્યો હતો તેમજ કયા કારણોસર આ રદ કરવામાં આવ્યો છે તે બાબતે તાલુકા વિકાસ અધિકારી દ્વારા કોઈપણ જાતનું સંબોધન કરવામાં આવ્યું નથી અને મીડિયા સામે ચૂપી રાખવામાં આવી હતી.